સુરતની કામરેજ સુગર મિલની પાંત્રીસમી સાધારણ સભા મળી. ધોરણ પારડી ખાતે આવેલી કામરેજ સુગર મિલની સાધારણ સભામાં પૂર્વ મંત્રી અને માંગરોળના ધારાસભ્ય ગણપતસિંહ વસાવા દ્વારા તેલ ચિત્રનું અનાવરણ કરાયું. સંસ્થાના સ્થાપક સ્વર્ગસ્થ ગોવર્ધનભાઈ પટેલ, સંસ્થાના પથદર્શક નવીનસિંહ ચંદ્રનારાયણ પટેલ અને સહકારિતાના સારથી જયંતિભાઈ છોટુભાઈ પટેલનું તેલી ચિત્રનું અનાવરણ કરાયું. આ પ્રસંગે કામરેજ સુગર મિલના ચેરમેન અશ્વિન પટેલ તેમજ ડિરેક્ટરો અને મોટી સંખ્યામાં સભાસદો હાજર રહ્યા હતા. યોજાયેલ સાધારણ સભામાં તમામ એજન્ડાઓ સભાસદોએ મંજૂર કર્યા અને સુગર મિલને વધુ આગળ લઈ જવા માટે પણ અનેક મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી.
રોજ આ સંસ્થાના સ્થાપક, જેમની સાથે મેં વર્ષોથી આ કામ કર્યું, એવા સ્વર્ગસ્થ આદરણીય ગોરધન કાકા, નવીન કાકા અને જયંતિ કાકા, આ ત્રણના તૈલીચિત્રનું અનાવરણ જે બે વર્ષ પહેલાં નક્કી કરવામાં આવેલું એ આજે કર્યું છે. આ પ્રસંગે આ વિસ્તારના લોકપ્રિય આગેવાના અને આ સંસ્થાના હંમેશ માટે મદદ કરનાર સભાસદ આદરણીય ગણપતભાઈ વસાવા સાહેબ અને મારા વડીલ મુરબ્બી, જે આ સુગર ઇન્ડસ્ટ્રીના સૌથી વિશેષ જાણકાર છે એવા હસુકાકા, રાજુભાઈ પાઠક, ડિસ્ટ્રિક્ટ બેંકના ચેરમેન અને બીજા બધા મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા અને આજે તૈલીચિત્રનું અનાવરણ કર્યું. અને ત્યાર પછી પાંત્રીસમી સાધારણ સભામાં આ સંસ્થા ભૂતકાળમાં ક્યાં હતી, આજે ક્યાં છે, એનો મેં સંપૂર્ણ ચિતાર આપ્યો અને મને કહેતા આનંદ અને ગૌરવ થાય છે કે આ સંસ્થા અને ખેડૂતોને સમર્પિત થઈને છેલ્લા પાંચ વર્ષથી આ આ સંસ્થા જે દરજ્જે ચાલતી હતી એનાથી સુપેરે આગળ લઈ ગયો, એટલે સભાસદોએ સંતોષ વ્યક્ત કરીને છેલ્લા પાંચ વર્ષથી મને આ ખાસ સાધારણ સભામાં આજ સુધીમાં એક પણ સવાલ કોઈ ખેડૂતે પૂછ્યો નથી, ફક્ત સૂચનો જ કરે છે. આજે તો સૂચનો પણ આવ્યા નથી. એટલે મારે અત્યાર પછી પણ મારા પરિવારની ન ઈચ્છા હોવા છતાં હું આવનારા દિવસોમાં મારી ચૂંટણી, મારી ટીમ લઈને ચૂંટણી લડવા આવવાનો છું એવું મેં આજે જાહેર કર્યું છે. અને પરમ કૃપાળુ પરમાત્માને પણ પ્રાર્થના કરી છે કે આ સંસ્થા દક્ષિણ ગુજરાતની પણ સમગ્ર ભારતમાં પહેલા નંબરની સુગર ફેક્ટરી બને એવા મારા જે પ્રયત્ન છે, મારા જે સંકલ્પ છે અને હું જે રીતે સહકાર અને સમર્પિત થઈને કામ કરું છું, એટલે પરમાત્માને પણ મેં પ્રાર્થના કરી છે અને મને મારી ટીમ અને મારા સભાસદો અને મારા કર્મચારી અને અધિકારી પર વિશ્વાસ છે કે મારો આ સંકલ્પ આવનારા દિવસોમાં પૂરો થવાનો છે અને હું આ સંસ્થાને સુપેરે ખૂબ આગળ લઈ જવા માટે પ્રયત્ન કરીશ.
Sattar Shaikh, Divyang news, Kamrej, Surat.